નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોમાં. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં આજના 6 મોટા સમાચાર વિશે મિત્રો આ વિડીયોમાં વાત કરશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આજની પહેલી ખબરની વાત કરીએ તો ખેડૂત ભાઈઓને આ 5 મોટી ગેરંટી ચૂંટણી પહેલાં મળવી જોઈએ. એમએસપી સ્વામીનાથન પંચ ફોર્મ્યુલા અંતર્ગત કાનૂની દરજ્જો આપવાની ગેરંટી, ખેડૂતોના દેવા માફ કરવા અને દેવા માફીની રકમ નક્કી કરવા માટે એક સ્થાયી કૃષિ દેવા માફી આયોગ બનાવવાની ગેરંટી, વીમા યોજનામાં પરિવર્તન કરી પાકના નુકસાન થવા પર 30 દિવસની અંદર સીધા બેંક ખાતામાં પૈસા જમા થવાની ગેરંટી, ખેડૂતોના હિતને આગળ રાખીને એક નવી આયાત નિર્યાત નીતિ બનાવવાની ગેરંટી, કૃષિ સામગ્રીથી જીએસટી હટાવીને ખેડૂતોને જીએસટી મુક્ત બનાવવાની ગેરંટી. તો મિત્રો, આના વિશે તમારું શું કહેવું છે? ખેડૂતોના દેવા માફ થવા જોઈએ કે નહીં? અમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યારબાદના મહત્ત્વના સમાચારની વાત કરીએ તો અરવિંદ કેજરીવાલને મુખ્યમંત્રીના પદેથી હટાવો તેવી માંગ કરવામાં આવી છે. દિલ્હી હાઈકોર્ટમાં વધુ એક અરજી દાખલ કરવામાં આવી છે, જેમાં અરવિંદ કેજરીવાલને મુખ્યમંત્રીના પદેથી હટાવવાની માંગ કરવામાં આવી છે. આ નવી અરજી હિન્દુ સેનાના વિષ્ણુ ગુપ્તા વતી દાખલ કરવામાં આવી હતી. ગત રોજ ગુરુવારે દિલ્હી હાઈકોર્ટે આવી માંગ કરતી અરજીને ફગાવી દીધી હતી. હાઈકોર્ટે કહ્યું હતું કે કેજરીવાલની અટકાયતમાં આવ્યા બાદ મુખ્યમંત્રી ન રહી શકે તેવી કોઈ કાનૂની જવાબદારી નથી. બંધારણીય કટોકટી હોય તો પણ ઉપરાજ્યપાલ અથવા રાષ્ટ્રપતિને તેના નિર્ણય લેવાના હોય છે. આમાં કોર્ટને દખલગીરીનું કોઈ કારણ નથી માનવામાં આવ્યું. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો ભરાયા રોષે, કર્યો ઉગ્ર વિરોધ. પોષણક્ષમ ભાવ ન મળતા રસ્તા પર ટામેટાં ફેંકી ખેડૂતોએ કર્યો ઉગ્ર વિરોધ. વલસાડ જિલ્લાના નાના પૌઢામાં ખેડૂતોને ટામેટાનો યોગ્ય ભાવ ન મળતા ખેડૂતોએ મિત્રો વિરોધ નોંધાવ્યો છે. ટામેટાનો યોગ્ય ભાવ ન મળતા ખેડૂતોમાં આક્રોશ વ્યાપ્યો છે.
જેના પગલે ખેડૂતોએ ટામેટા રસ્તા ઉપર ફેંક્યા હતા. દૂર દૂરથી ખેડૂતો માર્કેટ યાર્ડમાં ટામેટાનું વેચાણ કરવા આવતા હોય છે, પરંતુ પૂરતો ભાવ ન મળતા રસ્તા પર ટામેટા ફેંકી ખેડૂતોએ વિરોધ દર્શાવ્યો હતો. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે નવી આવી યોજના. કેન્દ્રીય કેબિનેટે ખેડૂતોના હિતમાં એક મોટી યોજનાની મંજૂરી આપી છે. કેન્દ્રીય કેબિનેટે 3.70 લાખ કરોડના ખર્ચવાળી પીએમ પ્રણામ યોજનાની મંજૂરી આપી દીધી છે. આ યોજના હેઠળ કેન્દ્ર સરકાર રાજ્યોને વૈકલ્પિક ખાતરોને પ્રમોટ કરવા માટે ગ્રાન્ટ આપશે. આ રીતે એડવોનોર પર વૈકલ્પિક ખાતરો મળશે અને તે પણ મિત્રો સસ્તા ભાવે મળશે. કેબિનેટની બેઠક બાદ મનસુખ માંડવિયાએ કહ્યું હતું કે આગામી 3 વર્ષમાં મોદી સરકાર ખેડૂતોના કલ્યાણ માટે 3,70,000 કરોડ રૂપિયા ખર્ચ કરશે. મિત્રો, ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે સારા સમાચાર સામે આવ્યા છે. આ દિવસોમાં ચણાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. છેલ્લા 10 દિવસ દરમિયાન મુખ્ય મંડીઓમાં ચણાના જથ્થાબંધ ભાવમાં પ્રતિ ક્વિન્ટલ 200થી 300 રૂપિયાનો વધારો થયો છે. મિત્રો, દેશભરના બજારોમાં એમએસપી કરતાં બમણા ભાવે ચણા વેચાઈ રહ્યા છે. ચણાના ભાવ મિત્રો 10,000 રૂપિયા પ્રતિ ક્વિન્ટલના પાર પહોંચીને 11,000 સુધી પહોંચી ગયું છે. મિત્રો, ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો વિવાદોથી દૂર રહેવા ભાજપની નવી સૂચના. લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે, જે સાથે જ ભાજપે તમામ વિવાદોને શાંત કરવા માટે કાર્યવાહી હાથ ધરી છે. આ માટે એક તરફ નેતાઓ સામે વિરોધ ઊભો થઈ રહ્યો છે, ત્યાં તો બીજી તરફ રાજકોટમાં ભાજપના ઉમેદવાર અને કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા દ્વારા આપવામાં આવેલા નિવેદનના કારણે શરૂ થયેલા વિવાદથી પાર્ટી એક ફૂટ પર આવી છે. આ જોતા ભાજપના સંગઠન મંત્રી રત્નાકરે તમામ 26 બેઠકોના ઉમેદવારો અને જિલ્લા પ્રમુખને સૂચના આપી છે અને કહ્યું છે કે પણ નેતા કોઈ પણ પ્રકારની ટિપ્પણી કરવાથી દૂર રહેવું જોઈએ, તેમજ કોઈપણ ઉમેદવારોને મીડિયા સમક્ષ નિવેદન આપવા ન જોઈએ. તો મિત્રો, તમને આજનો આ વિડીયો સારો લાગ્યો હોય તો તમારા મિત્રોની સાથે શેર કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.